ગાજર તોડસ તું ગાજર?
યસ.
એમ એને લુદર કહેવાય ગાજરના. હા, એને ગાજર કહેવાય.
હજી ઉગી રહ્યા છે.
હા, ગાજર, એને ગાજર કહેવાય.
એ હા.
હા, આ ગાજર કહેવાય, નાના નાના.
યસ.
બાકીના બીજા હોય એ લુદર કહેવાય.
ભલે લ્યો, ખબર નથી અમને.
સમજાણું? ખબર નથી ને? હા, હવે સમજી ગઈ ને?
કીધું એ માટે thank you.
હા, બરાબર છે. ખાવા સિવાય ધંધો જ નથી પણ.
કાંઈ નથી.
હા, એ કહું ને, ધંધો જ નથી.
એટલે જ કામમાં વાંહે રહી જાય છે.
તો
તો જો આટલામાં છે ને બાજરો અને ગુંદરીને એવું બધું વાવ્યું. અહીંયા જીરું પડ્યું, પછી અહીંયા ધાણા ને હજી બે ઓલા બે ઢગલા છે એ ધાણાના. ઓલા જે પીળા પીળા તમને દેખાય એ ઘઉં છે, જે પાકવા જ આવ્યા. ને આ અમારે બાજરો છે, આ કેર છે. ને આવી રીતે બહુ તડકો પડે. તો જો આમાં કેરી નાની નાની લાગી ગયું. એક અહીંયા છે, પછી એક અહીંયા, એક અહીંયા, અહીંયા. આ બધામાં જો ઉપર હજી ઘણા છે. ઓવડો મોટો આંબો છે, જે ઓલો ઓલો હતો આંબો છે, એમાં એક હજી મોર નથી આવ્યા. આમાં ઘણા બધા મોર આવી ગયા. એ તો કાકા જો અત્યારે છે ને ગાડી ધોય.
હાલો ગાડી ધોવા આવો. હાલો આવી જા.
શું કરે તો કાકા?
હાલો ગાડી ધોવા આવી જા.
ગાડી ધોઉં છું.
અને જો આ બે.
ગાડી ધોઈ છે ગાડી.
હાલો આવી જા. જીને ધોવી હોય ઈ આવી જ જાજો. ના
મુહૂર્ત આવી ગયું છે આજે.
આજે મુહૂર્ત આવી ગયું ગાડી ધોવાનું.
જીને ધોવી હોય ને આવી જ જાજો. ના નથી મારે.
ધોઈ જ નાખી આજે, મુહૂર્ત લઈ લીધું.
આજે મુહૂર્ત લેવાઈ ગયું જો.
હા, આજે લેવાઈ ગયું.
હા, નકર કોઈ દી હાથમાં ના આવે, ગાડી ભાગી જાય. લે.
આગળ ને તમે ઓલી બાજુ જાઓ, હું અહીંયા કરું છું.
પાછળ.
સ્કોડાને સારી રીતે ધોવાનું.